નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જૂનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 લોકોએ જીવ ગુમાવ્યો. ત્યાં જૂનાગઢની ઘટનાને 24 કલાક પણ નહોતા થયા અને આણંદના તારાપુર બાગોદરા ચીખલીસ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 2 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે 3 લોકોની હાલત ગંભીર છે. વડોદરાથી ત્યારે 5 મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આણંદના તારાપુર બાગોદરા હાઈવે પર વરસાદ પાસે શ્વાન આડું ઉતરાતા અને તેને બચાવવા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર બેકાબુ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં 5થી 2 મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ત્યારે પોલીસે અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવી મૃતદેહને પીએમ અર્થે ખસેડાયા હતા અને આ ઉપરાંત ઇજાગ્રસ્તની સારવાર માટે ખસેડાયા હતા. ચાર મિત્રો લઈને વડોદરાથી સાળંગપુર જવા માટે નીકળ્યા હતા અને રાત્રે 1:30 વાગ્યા આસપાસ તારાપુર વટામણા હાઈવે ઉપર વસાડ ગામની સીમ જયંબે હોટલની યુપી ઢાબા હોટલ પાસેથી તેઓ પસાર થયા હતા અને તે દરમિયાન શ્વાન આડું ઉતર્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.